નમસ્તે દર્શક મિત્રો, હું શ્રુતિ મોજીદ્રા Speed News સેવન્ટીનમાં તમારું સ્વાગત કરું છું. તો જોઈએ આજના મુખ્ય સમાચાર.
શકમંદો પોલીસના હાથવેંતમાં: સીદસર-હિલપાર્ક જ્ઞાનમંજરી એન્જિ. કોલેજમાંથી પંદર લાખની રોકડની ચોરી, પ્રવેશ ફી, વાહન તેમજ પુસ્તક ફીના રૂપિયા લોકરમાં રાખ્યા હતા: ફરિયાદી ત્રણ શખ્સો સીસીટીવી કેમેરામાં કેદ, શકમંદો પોલીસના હાથવેંતમાં. ભાવનગર શહેરના સીદસર રોડ પર આવેલ એક કોલેજમાં મોડી રાત્રે ત્રણ અજાણ્યા તસ્કરોએ ઘૂસી એકાઉન્ટ ઓફિસના તાળા તોડી, કબાટમાં રાખેલ મસમોટી રોકડ રકમની ચોરી કરી નાસી છૂટતા ભારે ચકચાર મચી જવા પામી હતી. બંને દરવાજા ઉપર સિક્યુરિટી હોવા છતાં અજાણ્યા શખ્સો ચોરી કરી નાસી છૂટ્યા હતા. જે બનાવ બાદ એલસીબી વરતેજ પોલીસ સહિતનો સ્ટાફ ઘટના સ્થળે પહોંચી સીસીટીવી કેમેરાની મદદથી તપાસ હાથ ધરી હતી જો કે, કેટલાક શકમંદોની અટકાયત કરી હોવાનું પોલીસે જણાવ્યું હતું. ભાવનગર શહેર જિલ્લામાં છેલ્લા કેટલાક સમયથી તસ્કર રાજ ચાલતું હોય તેવું લોકમુખે ચર્ચાઈ રહ્યું છે સાથોસાથ લોકો એમ પણ કહે છે કે સરકાર આને અને પોલીસ ઘોર નિંદરમાં હોય તેવું લોકો અનુભવે છે. રિપોર્ટર હર્ષ રાવલ, ભાવનગર.